ગાઈસ, તો જુઓ, આવા પાઠામાં અમે હાલ્યા જવી છે અને અમારે ઓલા શેઠે જવાનું છે શેઠ, એટલે અમે હાલતા હાલતા જવી છીએ. અમારી મમ્મી જાય છે. અને આ જુઓ કેવું ઘાસ છે અને આ છે કાલા. આમાંથી રૂ નીકળે છે, પછી એને વીણવા આવવાનું છે. અને જો તમારે કોઈને પણ આવવું હોય દાડીએ તો આવી જજો, કે દાડીએ તો બપોર સુધીની બસો રૂપિયા ચાલે છે. તો ફટાફટ આવી જજો કાલા થાય પછી. આ છે સાયણા, જો કે આને બધા ભેગા કરીને અને આમાં જો આવું હોય છે, આ છે ને આપણા કપડાં હારે ચોંટી જાય ને તો નીકળતા બહુ વાર લાગે છે. તો આના અમે સાવેણા કરીને ફળિયામાં વારવા માટે યુઝ કરવી છે. અને આ છે ને એની અમે સાવેણી બનાવી છે. જો કે ગાર કરેલી હોય ને માટીના મકાનમાં, એમાં આ જ યુઝ થાય છે અમારા ગામડામાં. તો ગાઈસ, કેટલા બધા સાવેણા છે અને આને બધાને અમારે વાઢી વાઢીને ઘરે લઈ જવાના છે કે અમે સાવેણી કરવા, સાવેણા કરવા ફળિયામાં વારવા બહુ જ કામ આવે છે. અને અમે હવે થાકી ગયા છીએ હાલી હાલીને, કેમ કે આમાં હાલો બહુ જ ટફ પડે છે. તોય પણ અમે હવરે હવરે હાલ્યા જેવી છીએ. માની અને મેં તેડી છે અને અમે, હું, મારી મમ્મીને બધા હાલ્યા જેવી છે. જો તમારે કોઈને પણ સાવેણા જોતા હોય તો અમારા ખેતરથી લઈ જાઓ.
છે તમને પણ દેખાતો છે કે કેટલો બધો તડકો છે. અને આ જો નીચે આ માટીમાં હાલવું બહુ જ કાઠું પડે છે. અને આ છે ગુજરાત તેર, તો તમને બધાને ખબર જ હશે કે આ ગુજરાત તેર છે અને આમાં કાલા આવે છે. તો આને આપણે વીણવાનું હોય છે કે ઉધડામાં મજૂર વીણવાનું હોય છે. તો તમારે પણ વીણવું હોય તો આવી જજો અમારા ખેતરે. તો આ છે અમારા, હવે તમને બતાવવાની છું સામેણા અમે ઘરે યુઝ કરવા માટે કેવા સામેણા બનાવે છે. અમે ઘરે, અમે ખેતરના સામેણા ઘરે યુઝ કરીએ છીએ. આ બધા જો તમે જોઈ શકો છો કે.
તો આ છે ઝાર. જો કે આને અમારે ઝાર છે ખાવામાં યુઝ નથી કરતા અમે. આને વાઢી અને પછી આને સુકાવા દે છે અને આની સુકવણી થઈ જાય પછી આવી રીતે કંઈક પૂરા વારે છે. જો આ કેવું પકડ છે, આનું જ આનું આનું જ રાડું લઈને આના જ પૂરા વારે છે, જોઈ શકો છો. તો એ આ પૂરો છૂટતો નથી. જો આટલા બધા પૂરા વારવાના છે અને અમારા મમ્મી વારી રહ્યા છે. અને આમાં મસ્ત નજારો છે, તડકો છે પણ પવન મસ્ત છે, એટલે આપણને ગરમી થતી નથી. જો આવા જ ખેતરના વીડિયો તમારે જોવા હોય તો મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં.